નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે અને જોતા રહો lakhtar news update.
Lakhtar ગામના પૌરાણિક જગદીશ આશ્રમમાં ગુરુપૂજન તથા ગુરુ પાદુકા પૂજન કરવામાં આવ્યું. જગન્નાથજી તીર્થ મહારાજ દ્વારા lakhtar Limdi અને કડી ગામમાં જગદીશ આશ્રમની સ્થાપના કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમા એ ભારતીય સંસ્કૃતિ પરંપરાનો મહત્વપૂર્ણ તહેવાર છે. અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા. ભારતીય અને નેપાળી આધ્યાત્મિક અને શૈક્ષણિક ગુરુજનો સહિત જે શ્રદ્ધાળુ ભક્તજનોને તેમના ગુરુ દ્વારા દીક્ષા આપી હોય, એટલે કે કંઠી બાંધવામાં આવી હોય, તેવા ગુરુજનોને સમર્પિત છે. ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવાથી શિષ્ય બાળકોમાં ગુરુ પ્રત્યે આદર અને કૃતજ્ઞતા વધે તે માટે થઈને ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પૂજન કરવામાં આવે છે. ત્યારે lakhtar જગદીશ આશ્રમમાં જગન્નાથજી તીર્થજી ભાવપ્રકાશજી મહારાજના પૂજન સાથે પાદુકા પૂજનનું આયોજન યજમાન પીયુષભાઈ જાની, જેઓ ભાવપ્રકાશજી મહારાજના અનન્ય શિષ્ય હોય, તેમના યજમાન પદે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દંડી સ્વામી જગન્નાથજી તીર્થ મહારાજના શિષ્ય ભાવપ્રકાશજી મહારાજ સહિતના શિષ્યના ફોટો પ્રતિમા સહિત તેમની પાદુકાનું પૂજન શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું. આચાર્ય પદે lakhtar ગામના નવયુવાન શાસ્ત્રી ભવાનીશંકર ઉપાધ્યાય દ્વારા પાદુકા પૂજન કરવામાં આવ્યું હતું. આજની ગુરુ પૂર્ણિમાની ઉજવણીમાં lakhtar બ્રહ્મ સમાજના કનાભાઈ રાવલ, રસિકલાલ જોશી, બળવંતભાઈ વડિયા, જેપી પંડ્યા, વાયસી વ્યાસ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણીના અંતે બ્રહ્મ ચોર્યાસી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.